સ્વામી વિવેકાનંદજી વિદેશની ભૂમિ ઉપર અમેરિકા ગયા. ધર્મસભામાં એમને સંબોધન કરવાનું હતું. સરસ રીતે વ્યાખ્યાન આપ્યું, તમામ અમેરિકનોના દિલ જીતી લીધા. પણ સ્વામી વિવેકાનંદની યુવાની અવસ્થા છે અને આજ પણ તમે વિવેકાનંદજીનો ફોટો જોવો ને તો થોડીવાર નજર ત્યાં ને ત્યાં સ્થિર થઈ જાય, એવા રૂપવાન એ દેખાય. અને એમાં યુવા અવસ્થા ને એમાં યુવા અવસ્થામાં ભગવું વસ્ત્ર તો બહુ રૂડું લાગે. માથે સરસ મજાનો હિન્દુસ્તાની ફેંટો બાંધે, સંન્યાસીના જેવી નીચે ધોતી હોય, ઉપર ભગવો ખેસ હોય અને બોલવામાં પણ એવી છટાદાર જેની વાણી. તો વિવેકાનંદજી આ ધર્મસભા જ્યારે વિખાણી પછી પોતાને ઉતારે ગયા ત્યારે કોઈ અમેરિકાની યુવતી સ્વામીજીને મળવા માટે આવી. ઘણા બધા આવતા હોય એટલે આ પણ આવી. સ્વામીજી બેઠા છે એની પાસે આવી અને મુજરો કરી અને બેઠી. એટલે સ્વામીજી કાંઈ બોલ્યા નહીં. એટલે પેલી યુવતીએ એવું કહ્યું કે હું તમારી પાસે એક વસ્તુની માગણી કરવા માટે આવી છું. સ્વામીજી કહે છે કે બોલો. ત્યારે આ યુવતી એવું કહે છે કે મારે તમારા જેવો દીકરો જોઈએ છે. સ્વામીજી નીચું જોઈ ગયા. સ્વામીજી કહે છે કે બેન, એમાં તો એવું છે કે મારા જેવો દીકરો ક્યારે દીકરો થાય, ક્યારે મોટો થાય, અને એવું પણ હોય કે દીકરો કાંઈ પિતા જેવો જ થાય એવું જરૂરી નથી, મા જેવો પણ થાય. માટે આટલું બધું લાંબુ વિચારવા કરતાં એક કામ કર, હું તારો દીકરો ને તું મારી માં, એટલે માથાકૂટ ક્યાં કરવાની જ છે. માટે આજથી તું મારી માં અને હું તારો દીકરો. પેલી યુવતીએ સ્વામીજીના પગ પકડી લીધા. શું એ ભારતની માટીમાં ધરબાયેલું છે? શું તમને તમારી માતાએ દૂધની અંદર પાયું છે કે આવું શીલ, આવું ચારિત્ર, એકાંત સમય, પોતે યુવાન, આ યુવતી યુવાન સામે ચાલીને આવે પણ સ્વામીજીને વિચાર સુદ્ધા મોળો ન આવે. અને કેવી એની સાધુતા હશે આ દેશના સાધુની કે એને જોઈ અને પેલી યુવતીએ નક્કી કરી લીધું કે આજીવન તમારી જેમ સાધ્વી બનીને રહીશ, પણ કોઈ પણ પુરુષને હું મારું કાંડું નહીં સોંપું. આમાં કેવી સાધુતા હશે તમે વિચાર કરો, કેવું શીલ અને ચારિત્રનું એમની માતાએ એના અંદર સિંચન કરેલું હશે.